મારા વીર ખેતલા ઓઠોને મારા વીર ખેતલા પિયારમાં એ બોલો હાથ જાય અમારો રાવળ દેવનો મારા વીર ખેતલા હાંભરજો. એ પછી બુંબાડે બુંબાડે બેઠા થાવને એ બોલા વધામણા આવશે અમારી ચામુંડના.
આ જી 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 જેમ શબદ વેગે મારા વીરા સસરો આવે, હે બોલું પવન વેગે ધરું મારા વીરા ખેતલાન લઈ હવે દે. પછી પાલ ખજા માની લઈ મારા વીરા તન પૂંજવા, અરે તન કરવો મારી આજ હું તણો લઈ ખેતલાયા ગેવા. અને મારી આઈનો આગવાન વીર વાસંગી આપો ખેતલો આવ્યો હોય અને આપણ ભાવ રમાડો પણ કેવો બાપ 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 એ વીર લડતો આવે રે વાસંગી લડતો આવે રે, એ વીર લડતો આવે રે વાસંગી લડતો આવે રે. વાસંગી લડતો આવે રે, લડતો આવે રે.
મારી ભેંસોને બાંધ્યો ખોઈને મારી ઓલો પાડો પણ સામે નહીં. એ મારી મારી ભેંસ આ આ મારી ચામુંડા મારી વિહોત રમતી હોય અને એ મારી જોગમાં એમ કહેતી હોય અવિનાશભાઈ કે મારી જગદંબા કેવી છે ભાઈ, લોઢાના દાંત વારી મારી બેહોત, દુખિયાના દુઃખને મટાડીને ભૂકો કરીને પી જાય એ મારી વિહોત બાપો. એ મને રણઝણ ઘૂઘરા વાગ્યા, માના ખણાણ ઘૂઘરા વાગ્યા, કોને રાવણ દેવ કોને જોવાયા મહાદેવનો મેળો, એ હા મારા દાદાનો મેળો, કોને રાવણ દેવ મહાદેવનો મેળો.
એ હા મારી બીબડી, એ હીરે માંડવામાં મારી દૂધ ને માયા આવશે, હીરે માંડવડો મારી દૂધમાં શણગાર છે. ઓહો હા, મારી માતાજીનો મેળો મેળો એ સાવરિયો છે સારા રાખવા, એ મારી રે સાવરિયો રે સારા નો ગોવા, એ ખમે છે કામણે હાથમાં ગેડિયો ભાઈ રે. મામા જહો ભગવતી જહો. એ આગો જા ભમરા શેટો જા ભમરા, એ ફૂલડા તોડીશની. આ વાડી છે ને વાડીની માલપા માં જગદંબા એમ કેતી હો, આ વાડીની માલપા ફૂલડા તોડવાનો દો ભમરા. એ આગો જા ભમરા શેટો જા ભમરા, ઉડી જા ભમરા. વાડી મેઘશનો વામા મારી ઉગતા પોરની ભગવા ઝંડાની મારી ભગવતી મેલડી આવી હોય, બોલાવો બોલાવું મારી કુડા કંડિયાની કારી નાગણી તને બોલાવું. મારી બે ધારની કટારની મારી હિસાબ લેનારી મારી દેવી, એ મારા હુકમનું પાનું મારી મેલડી કહેવાય, મારી જોગમાયા કંડિયાની કારી નાગડી. મારી ઉગતા પોરની મારી ભગવતી મારી મેલડી હુકમનું પાનું કહેવાય ભાઈ. બાવન પણાની માલિપા એક એકો નો હોય તે પનો આખો ખોટો પડી જાય, અને એમ દુનિયાની માલિપા મારી મેલડી નો હોય તે દુનિયાનો હોય બાપ.
એ જી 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 મારી મેલડી તને બોલાવું. પણ સમયની માલિપા બાપ દીકરીને દીકરો એક ગામની માલિપા જેના નાનપણની માલિપા માવતર મરી ગયા ને ભાઈ. દીકરી બાર તેર વર્ષની દીકરી છે અને ઘરમાં નાનો એવો ભાઈ છે. માટે બને જેના માવતર મરી ગયા છે તે દીકરી ગામમાં માંગી માંગીને ખાય છે ભાઈ. અને તેથી ગામના કહેવા મળ્યા, બેન દીકરી તને કેટલા દી અમે રોટલા ખવડાવીશું, હવે કામે સડી જા. દીકરી કે માં હું હજી નાની છું, હજી મારો ભાઈ નાનો છે, મારે કામે ક્યાં જવું, મારો ભાઈનું ધ્યાન કોણ રાખે? પણ ઘરની ઘરની માલિપા ગોખલાની માલિપા હવા વેતની કારી નાગણી રામા એ ગોખલાની માલિપા ચાર આંગણનું ફળું પડ્યું છે, ફળાની માલિપા દેવા જ આવ્યો. ખમા ખમા મારી દીકરી, તારા ભાઈને ઘોડિયાની માલિપા નાખી દે. એમાં પણ મારો ભાઈ રોવે એને હાસવશે કોણ માં? પણ આ ગોખલાની માલિપાથી મેલડી તું જો ફૂંક મારું અને તારા ભાઈને હાલડા જો ગાવ નહીં તેથી હું જગતની માલિપા ઉગતાની મેલડી નહોતી ભાઈ. હા, તારા ભાઈનું એક રમકડું બની જાવ. હવા વ્યક્તિ કાળી નાગણી બનીને એના ભાઈનું રમકડું બની ગઈ. અને મેલડી કે છે આ દુઃખ પડે વેળા પડે દીકરી, અને મને યાદ કરીને આવીને ઊભી ન રહું ને તેથી તું ગુળા કંડિયાની કાળી નાગણી નહોતી બાપ. એ મારો વાલાના વાલાનો વિહામો બને અમારી મેલડી, મારી દુખિયા જનની એ મારા દુખિયા જનની દેવી મારી મેલડી તને ફૂટવા ના વગાડે નો. પણ ભાઈ આજ મારી ખરેખર તો મારી મેલડી હોવે ની કાળી નાગણી જો હુકો લે છે, હે? અને લેરિયા ગામના મંડાણની માલિપા દાદાના સાજીની માલિપા જેને જેને જો મેલડી આવતી હોય અને ક્યાંક હાકલો ન કરે એ તેથી મેલડી સીમાડે મૂકીને આવ્યો હોય બાપ. ભાઈ આ જગતની માલિપા માતા કે મારું નામ લેવું સારું છે પણ મારું સોર થવું સારું નથી. અને જેના જેના કાંડે પર ધણી જેને જેનો પાલુડો ઝાલ્યો છે ને, અને મારી મેલડી કે એનો પાવલુડો ઝાલ્યો છે ને, એને મોમતે જો કાજ કમોતે મરવા દઉં તે દીધું મેલડી નહોતી બ્રાહ્મણા. એ મારા વિશ્વાસ, એ મારા વિશ્વાસ રે રવા દઉં એ તેથી તો મને મેલડી ને કોણ ઓળખે, મને મેલડી ને કાજ કોણ ભરે. એ મારી કુડા કંડિયાની કાળી નાગણીને ટકોરો કરાય નહીં.
મારી કુડાકણીયાની કાળી નાગણી મેલડી સાહેબ હાજર થઈ હોય અને અતુલભાઈ કીધું એમ એ ભગવતી જોગમાં જેના કળની માલમાં મારી મેલડી પૂંજાતી હોય,
આ મોજ હા
એ જેને જેને કદાપી કળની માલમાં પૂંજાતી હોય ભલે, ન પૂંજાતી તોય ભલે, પણ મારી મેલડીના નામનો જેને આજ વિશ્વાસ પડ્યો હોય, આજ એના ખોળે જો આવા ટાણે મેલડી એ ખમા કેવા ન આવે ને, એ તેની તમારી મેલડી ક્યાં કુડેલ બની હોય બા હોય બા હોય બા. બળેલની રાખડી બાંધી હોય બા ખાધો, જેમ ધર્મના નામનું કાકણ બાંધ્યું હોય, આજ કદાચ મારી મેલડીના ભરોસે જીવતા હોય, આન ભલા મારા એ મેલડી કઈ ડાલી બાંધી રહી ને તેથી તમારા વડવાનો વ્યવહાર મેલડીનો હોય.
તારા વિશ્વાસે એ તારા ભરોસે દુનિયા રે હાલે માં મેરી તારા યાદારે.
મારી દુખીઓ એકડી ટપોરો કરાય નહીં રે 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 મારી દુખિયા ટપોરાની એકડી રમનારી એ મારી માયાનું મનાલ મારી મેલડી તડકો લાગુ.
આ જગત કરી દે જાકારો હગા નો પાડે હાથ, કદાપી અંગલી માલપા પહેરેલું લુગડું હગું બને નહીં લે. અને એવા સમયે કદાપી મારી મેલડી નખોર કરે, આ દુનિયાની માલપા તારો માવતર નો બની જાવ તેની મેલડી નો બાપ.
એ મારી સાયલના સાયલનો મોરાની દેવી, એ બોલાવું મારી ઉગતાની મેલડી બોલાવું. એ અડધી રાતનો બોલે મોરલિયો, એ મારી અડધી રાતનો બોલે મોરલિયો, મને સપના આવે માતાજી માતાજી.
તારા ચોર જઈએ માં, તારા ચોર જઈએ મીઠી નજર રાખજે.
તું માવતર મારું અમે થોડું કહીએ તમા. આ લેરિયા ગામની માલપા એટલા બધા મેલડી માને હાજરી થઈ હોય, એ ઘડીક માને યાદ કર્યું છે. જેની કોઈ પાસે એન્ડ્રોઈડ ફોન હોય ઘડીક ફેસ લાઈટ ચાલુ કરજો મારો લાલ. એ માતાજીએ મારો લાવ જેને એન્ડ્રોઈડ ફોન આપ્યો ઘડીક ફેસ લાઈટ ચાલુ કરજો. તો જેની પાસે હોય એ જો મારો લાલ, હાલનો હોય ન કરતા બાબા. એ સતનો દીવો મેલડીનો અઠડે બળે, એ લાખ રાજાનું લાજ તને મેલડી પૂજાતી હોય જેના આંગણે, એ સુખ પાતું હોય એના આંગણે, મારી એના આંગણે, મારી એના આંગણે. મારી જે વાત લખજે લેખ મેલડી લખજે તારા અમે તો થોડી દીધું જીવન તારી અમે તો છોડી દીધું. જાઓ બાબા,
એક દેરું બાકી છે એને લઈ લ્યો. એને દેરું બાકી,
પ્રેમ સે બોલીએ મેલડી મહારાજ કી. હા બાબા.
એને દેરું લઈ લ્યો પેલા.
એ રણમન વાગે સુરા બુંગીયો ઢોલ, અન બાપા તલવારની પડે સુરા તન તાલિયું, પણ વેલો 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 હા બોલી મારા સુરા નરિયાન. અરે તારા હૈયામાં નો હોય બાપા હલકી વાત. આની મારું સુર દાદાને ભાવથી યાદ કરો. દાદા આવ્યો પણ કે બાપ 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 એ ગાયું વારે તળિયા તો, એ ગાયું વારે તળિયા એના બાલિયા પુના.
મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા થાપાના વ્યવહારની, મારી હડલાના હેરાણની, મારી ધાવડી તને બોલાવું બોલાવું. દાદા બાપ, દાદા બાપ, આ દુનિયાની માલ પર કદાચ તારો કળનો શામ ખાઈ જાય ને, આ જગતના શોકની માલ પર મને થાપાનો વ્યવહાર મને આજ ધાવડીને ખહવાનો વદાણ ન હોય. આ દુનિયાની માલ પર કદાચ દાદા બાપ આજ મને કદાચ ધાવડીના ટપોર કર અને ભલા માણા આવીને ઊભી રહી જાવ ને, ત્યાંથી મારી હડલાના હેરાનની મારી ધાવડી નો બાપ. જહો મારી ઉગતાના ભોરની મેલડી ભલો બાપ.
અને ભગવતી જોગમાં મારી ઉગતાના પોરની મેલડી આવી શેલી કરીને મારી પર માને યાદ કરી પણ કે બાપ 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 અરે મોઘેરો મારો માવતર મેલડી ઝાલા બાવલા મેલી સનઈ મામા મારી ઉગતાના પોરની મારી મેલડી મારી
કોઈ ભુવા લટ છોડાવ કરી જાતા નહીં મારો બાપલીઓ.
ઝાલા બાવલા મેલી સનઈ રે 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 ભગવતી જોગ માયા અન મારો બધા ભુવન વિનંતી એ શ્રીફળ લીધા વગર જાતા નહીં મારવાલા. પ્રેમ સબોલીએ મેલડી માત કી જય.